તો મિત્રો, આપણે બહાદુર ગધેડી લઈને નીકળી ગયા ફેરો ભરવા. ફેરો ભરવા જવાનું છે આપણે બહાદુર ગધેડી લઈને ગુરુવીરની. આપણો દોસ્તાર આગળ જાય. આઠ ચાલ ચાલ. તો આપણે જેસીબી પૂકી ગયા. આ મશીન છે, અહીંથી આપણે ટ્રેક્ટર ભરવાના છે. મિત્રો, આપણા ટ્રેક્ટરનો વારો આવી ગયો, હવે ભરવાનું ચાલુ છે. તો મિત્રો, આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું અને આપણે નીકળી ગયા હવે ખાલી કરવા. ખાલી કરવા જવાનું છે ને આપણે બન્યા રહેજો. આ ગારો તો જો આમાં આજ કૂદશે ને કૂદશે ટ્રેક્ટર ગમે ના. હાલો તો મિત્રો, પછી હવે વિડીયોમાં આગળ બના રહેજો, પછી આગળ મળીએ. મિત્રો, રીલ આવી ગયો હવે. કેટલા ગેરમાં ચડી જોઈએ. આ રીલ છે, આ ટ્રોલી ભરેલી છે. કહેજો કહેજો મિત્રો, બીજા ગેરમાં હો.
તો મિત્રો, આપણે બીજો ફેરો ભરી નીકળી ગયા. તમને બતાવીએ કે આપણે ઝાડામાં ધૂળ કેટલી પાય, કેટલો પાળો મારે. આ જોઈ લો, ફૂલ પાળે પાળો. ટ્રેક્ટરનો સાઉન્ડ જો, કેટલું લોડિંગ હશે. એક ફેરો તો આપણે ખાલી કરીએ એવા, આ બીજો ફેરો. તો મિત્રો, ખાલી કરવા ટાણે મળીએ પાછા. એક રીલ બતાવું તમને, નીચે ઉતરી કેટલો ઢોરાનો નીચે રીલ છે. અહીંથી ટ્રેક્ટર ગયું એટલે હાથમાં જ ન રહે પછી. અને હાથે અત્યારે ફ્રી જાય. બોલો, એટલે આવશે. આ તો જો, આ બહુ જબરદસ્ત. જોવો તો ખરી, અહીંથી ગયું એટલે સામે નદી. રોકાઈ જા. મારું હારું. મિત્રો, જોયો ને, બ્રેક વગરનું ટ્રેક્ટર હોય એટલે આમ નિરાંતે ઉતારવું પડે. મિત્રો, આપણે સ્કૂલમાં એન્ટર થઈ ગયા. કયો મસ્ત સ્કૂલ છે. એમાં આપણે ભરતીનું કામ ચાલુ છે. બીજે આની પાછળ છે ને સ્કૂલ બને છે નવી, એમાં ભરતીનું કામ ચાલુ છે. આપણે મિત્રો આવી જાય, બીજી સ્કૂલ બને ને આપણે ધૂળનો ફેરો ખાલી કરવા. આ જો સામે બને ત્યાં ઓલું જેસીબી હાલે, ત્યાં આપણે ખાલી કરવાનું છે. જેસીબી દેખાડું એ તમને, દેખાણું છે.
ફેરો ખાલી થવાનો થાય, ગાડું ઉલ્લે. અહીં જેસીબી કાંઈક કામ કરે છે, હરખું કરે છે અમારા ફેરાને એને. આ સ્કૂલ છે એ બને છે અહીંયા.